તો હેલો દોસ્તો, કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તો મજા મજામાં હશો ને દોસ્તો? આજે આપણે ફરી પાછો નવો વ્લોગ બનાવી રહ્યા છીએ ને ઘણા દિવસોએ આપણે આ વ્લોગ બનાવી રહ્યા છીએ, કારણ કે હમણાંથી બોલીને વ્લોગ બનાવ્યો નતો. ફાઇનલી આપણે જઈ રહ્યા છીએ આજ ગામમાં. જો માતાજીના મંદિર સુધી આપણે પહોંચી ગયા છીએ. સપોર્ટ કરતા રહેજો, શેર કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલે નવા નવા વીડિયો પણ આવતા રહેશે. ચલો, આપણે કાઢવાની છે અત્યારે સાર આ બાજુથી. તો ફાઇનલી સપોર્ટ કરતા રહેજો. ચલો, આગળ વીડિયો પર બન્યા રહેજો.